મિત્રો, અમારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે અને તમે બરાબર જ ન્યૂઝ સાંભળ્યા છે. મિત્રો, અમે તમારી સાથે હરાજીના જે છે વાહનો એ લઈને આવી ગયા છીએ હરાજી માટે. તો મિત્રો, જોઈ શકો છો હવે તમે હરાજીના કયા કયા વાહન સસ્તી કિંમતમાં તમને મળવાના છે. બાઇક, અલ્ટો, બધી કાર મળવાની છે. અને મિત્રો, તમને વાત કરીએ તો 1500માં બાઇક તમને મળી જવાનું છે, 24,000માં અલ્ટો ગાડી મળવાની છે અને 70,000માં બોલેરો પણ કાયદેસરથી તમે ખરીદી શકશો. અને બસ આટલું જ નહીં, એક્શન વ્હીકલ Gopalganjમાં જપ્ત કરાયેલા વાહનની હરાજી આ ડિસેમ્બર મહિનામાં રાખવામાં આવેલ છે, જેમાં 28 ડિસેમ્બર છે ત્યાં હરાજી થવાની છે અને સ્ક્રેપ કરતાં પણ સસ્તા ભાવે તમે વાહન ખરીદી શકશો. તો મિત્રો, આગળને આગળ વિડીયોને પૂરે સુધી જોજો, કારણ કે આ જ વિડીયોમાં અમે બધી માહિતી આપી દેવાની છે છેલ્લે સુધી. હવે વાત કરીએ મિત્રો, તો આશ્ચર્ય પામવાની જરૂર નથી, પણ તમે આ વાહનોની કિંમત જોઈને તો તૈયાર થઈ જાઓ. મિત્રો, આ જે આબકારી વિભાગ છે દ્વારા જપ્ત કરાયેલા વાહનની હરાજી 28 ડિસેમ્બરે Gopalganjમાં થવા જઈ રહી છે. આ મહિનામાં બીજી વખત કરવામાં આવેલી છે આ હરાજી. અને મિત્રો, આ હરાજીમાંથી તમે કાગળ કમ્પ્લીટવાળા વાહન ખરીદી શકશો. અને મિત્રો, વાત કરીએ આગળ તો ખરેખર નશાબંધી વિભાગમાં આ ડિસેમ્બરે બીજી વખત વાહનની હરાજી કરવા જઈ રહી છે અને આ વખતે હરાજીમાં કુલ 164 વાહનોની યાદી બહાર પાડવામાં આવી છે, જેમાં બાઇક, કાર, બોલેરો, પિકઅપ અને ટ્રક અને બસનો સમાવેશ કરવામાં આવે છે. જે મિત્રો, તમે ટોટલ કાગળ સહિત તમે ખરીદી કરી શકશો, કાયદેસર રીતે તમે ખરીદી કરી શકશો. હવે વાત કરીએ કે મિત્રો, કઈ તારીખે તમને મળશે, તો 28 ડિસેમ્બરે કલેક્ટર કચેરીમાં હાજરી યોજાશે. નશાબંધી વિભાગ દ્વારા હાથ ધરાયેલા વાહનની હરાજી 28 ડિસેમ્બરે કલેક્ટર કચેરીના કૌશલ્ય વિભાગ કેન્દ્ર ખાતે યોજાશે. હરાજી માટે બોલી લગાવવામાં આવશે, જેની બોલી વધુ હશે તેને વાહન સોંપવામાં આવશે. હરાજીમાં ભાગ લેવા માટે સૌપ્રથમ અરજી કરવાની રહેશે, જેની તારીખ 25 ડિસેમ્બરથી નક્કી કરવામાં આવશે. અને મિત્રો, તમે અહીંયા ઘણા બધા વાહન સસ્તી એવી કિંમતમાં ખરીદી કરી શકશો. અને મિત્રો, હવે આગળ તમને વાત કરીએ તો મિત્રો, અરજીમાં કઈ રીતે કરવાની રહેશે ને શું ડિપોઝિટ ભરવાની રહેશે એની માહિતી અમે તમને આપી દઈએ. તો મિત્રો, અરજી છે એ આ રીતે કરવાની રહેશે. હરાજીમાં ભાગ લેવા માટેની અરજીની પ્રક્રિયા એકદમ સરળ છે. નશાબંધી અધ્યક્ષ જણાવેલું કે વાહન લેવા માટે વિભાગના નામે નિયમ દરના 20%નો ડિમાન્ડ ડ્રાફ્ટ અને નશાબંધી વિભાગ ઓફિસમાં અરજી સબમિટ કરવાની રહેશે. અરજદારોને 28 ડિસેમ્બરે બિડિંગ પ્રક્રિયા સામે કરવામાં આવશે. અને મિત્રો, તમે અહીંયા ઘણા બધા વાહન છે જે હાવ સસ્તી ભંગારની કિંમતમાં તમે ટોટલ કાગળ કમ્પ્લીટવાળા કાગળવાળા તમે વાહનો છે એ ખરીદી શકશો. અને મિત્રો, વાહનની કિંમત ભંગાર કરતાં પણ ઓછી રાખવામાં આવેલી છે. તો હવે વિગત લઈએ તો વાહનોની કિંમત ભંગાર કરતાં પણ ઓછી, હરાજી માટે બનાવેલી યાદી. વાહનોની કિંમત ભંગારના ભાવ કરતાં ઓછી રાખવામાં આવે છે. નશાબંધી વિભાગ દ્વારા જારી કરાયેલ 164 વાહનની યાદીમાં દર 1500 રૂપિયાથી શરૂ થઈ જાય છે બાઇક. અને મિત્રો, અલ્ટો કારની વાત કરીએ તો 24,000થી શરૂ થઈ જાય છે, જ્યારે બોલેરો લક્ઝરી કાર એ 70,000માં તમને મળી જવાની છે અને 1 લાખ સુધી પણ લક્ઝરી કાર તમને મળી જવાની છે. 1 લાખ રૂપિયા છે. જે ટ્રકની વાત કરીએ તો સ્ક્રેપમાં ટ્રકની 35,000 રૂપિયાની કિંમત કરવામાં આવેલ છે નક્કી. તો મિત્રો, તમે ત્યાંથી સ્ક્રેપના વાહનો તથા સ્ક્રેપ જેવા વાહનો અથવા તો સારા પણ વાહનો તમને અહીંયા મળી જવાના છે. તો મિત્રો, તમે ખાસ કરીને જે લોકો ઇન્ટરેસ્ટેડ હોય એ જરૂરથી પહોંચી જાજો. અને મિત્રો, અમે તમને હવે આ વિડીયોમાં જ તમને કહી દઈ ક્યાં તમને જોવા મળશે આ બધા વાહન અને ક્યાંનું એડ્રેસ છે જ્યાં તમારે જવાનું રહેશે. તો જે કોઈ વ્યક્તિને આ વાહન લેવાના હોય, સ્ક્રેપ જેવા જ આવશે, પણ કદાચ અમુક વાહન ચાલુ પણ હોય. નશાબંધી શાખાનો આ બહુ મોટા જે વાહન પકડાયેલા હોય એની યાદી બહાર પાડવામાં આવી છે, જેમાં અમુક ટકા ઘણા બધા વાહન ચાલુ કન્ડિશનમાં પણ તમને જોવા મળી જવાના છે. તો મિત્રો, જે લોકોને આ વાહનમાં ઇન્ટરેસ્ટેડ હોય અને લેવા માંગતા હોય, સીધા આ એડ્રેસ છે Gopalganjનું અને જે આવેલું છે બિહારમાં. તો મિત્રો, જે કોઈ વ્યક્તિને લેવાના હોય હરાજીમાં એ જરૂરથી અહીંયા જઈ શકે છે અને ત્યાંથી આ વાહન લઈ શકે છે. નશાબંધી શાખા, Gopalganj, Bihar. Thank you, ધન્યવાદ, આભાર. વિડીયોને આગળ આગળ શેર કરો.